આણંદના પ્રમુખ સ્વામી હોલ, સાગોડપુરા ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના નાયબ દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય યોગેશ પટેલ તથા ડીડીઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લાભરના 3300 ખેડૂતોને સાધન સામગ્રી અને સહાય રૂપે રૂપિયા 12 કરોડના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સારી અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ ખેડૂતો પોતાની ખેત પેદાશ, શાકભાજી, ફળ, અનાજ અને પ્રાકૃતિક ખાતર વેચી શકે તે માટે વિશેષ સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા.
કૃષિ મહોત્સવ 2025 આજરોજ અહીંયા યોજાઈ રહ્યો છે. વિશેષ કરીને 7મી ઓક્ટોબર 2001માં આદરણીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના Gujarat ને ધુરા સંભાળ્યાની તારીખથી લઈને 15મી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. એ અંતર્ગત આજે કૃષિ મહોત્સવનો પણ કાર્યક્રમ આવ્યો છે. Gujarat સરકારે કૃષિમાં ખૂબ મોટું બજેટ આપીને ખેડૂતોનું આવનારા સમયમાં ઉત્પાદન વધે, ગુણવત્તાસભર પાકોનું મૂલ્યવર્ધન થાય એ દિશામાં પ્રયત્ન છે અને વિશેષ કરીને પ્રાકૃતિક ખેતી દ્વારા પણ ખૂબ મોટો સંદેશો આપ્યો છે. આજે આણંદ જિલ્લામાં પણ લગભગ 3300 ખેડૂતોને 12 કરોડથી પણ વધારે રકમની સહાય મળી છે અને સમગ્ર Gujaratમાં ખેડૂતલક્ષી અનેક યોજનાઓ એ Gujarat સરકારે અમલમાં મૂકી છે. લગભગ 14,000 કરોડનું બજેટ એ કૃષિ ક્ષેત્રે Gujarat સરકારે ફાળવેલું છે, જેના આનુષંગિક અનેક પ્રકારના ખેડૂતોમાં નવા નવા સંશોધનો ખેડૂત સુધી પહોંચે, વૈજ્ઞાનિકો પણ ખૂબ નવા સંશોધનો થકી ખૂબ મોટું કાર્ય જ્યારે Gujaratમાં કરતા હોય અને આવનારા સમયમાં ખેડૂતોએ પણ ખેતી પ્રત્યે જે જાગૃતતા દર્શાવી છે એના આનુષંગિક આખો આજનો આ કાર્યક્રમ આણંદ ખાતે યોજાયો છે.
મને રાજ્ય સરકાર તરફથી Gujarat રાજ્યનો બેસ્ટ ફાર્મરનો એવોર્ડ મળ્યો છે અને આજે રવિ કૃષિ મહોત્સવના હું અહીં આગળ આવ્યો છું. એ મારો વિષય હતો પ્રાકૃતિક ખેતીમાં શાકભાજીની ખેતી, તો એની અંદર હું 100% સફળ થયો છું અને ઝેરમુક્ત ખેતી કરવાથી આજે મારી ખેતી જોઈ અને આજુબાજુના લગભગ 100 એક 150 જેટલા ખેડૂતો તૈયાર થયા છે પ્રાકૃતિક ખેતીમાં. અને આ એવોર્ડ એક ખેડૂતોને પ્રોત્સાહન માટે છે. ખેડૂત વધારે વધારે પ્રાકૃતિક ખેતીમાં આગળ વધે એના માટે સરકારશ્રીએ આ એવોર્ડ મને આપ્યો છે. અને મારી કામગીરી પણ એ છે, હું સિઝનલ શાકભાજીના પાક કરું છું અને બધા જ શાકભાજીના જે મારી પ્રોડક્ટ છે એ બધી પ્રોડક્ટ હું પ્રાકૃતિક ખેતી વેચાણ પેદાશ કેન્દ્ર ડાયરેક્ટ ખેડૂતથી સીધું ગ્રાહકનું વેચાણ અમે કરી રહ્યા છીએ અને જેનાથી ખેડૂત અમારી આવક વધી છે, સાથે સાથે જે કંઈ ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે છે એમની પણ આવક વધી છે. એટલે સારામાં સારો એક સંદેશ છે કે પ્રાકૃતિક ખેતી દરેક ખેડૂત અપનાવે તો પોતાનો ફાયદો થશે અને આપણે એમાં સર્વાંગી વિકાસ એમાં થઈ રહ્યો છે.